ભગવાન ભગવાનની પવિત્ર ભૂમિ ઉપર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત જન આક્રોશ રેલીમાં આપણી વચ્ચે ઉપસ્થિત છેવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ ગુજરાતના પ્રભારી આદરણીય મુકુલ વાસનિક સાહેબ વિરોધ પક્ષના નેતા અને આપણે અમરસિંહભાઈ ચૌધરી સાહેબ ને યાદ કરવા પડે સાહેબ આજે કે હમણાં ફ્લડ આવ્યો આ વિસ્તારની અંદર તો હારેલા ગાંઠા માટે ગાંઠા માટે કરીને કાશ્મીર ગાંઠડીઓ માટે કરીને રેશન કાર્ડ આપવું પડતું હતું અને અમરસિંહભાઈ મુખ્યમંત્રી હતા

જેટલા સુભાષીજી યાદવે નામ લીધા એવા તમામ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓને અને આજે પ્રદેશના નેતાઓ આપણને સંબોધવાના છે એટલે આપણે વિશેષ ટાઈમ એમને આપવાનો હોવાથી આપ સૌને હું વિનંતી કરું છું કે જન આક્રોશ રેલી શા માટે આજે બનાસકાંઠા નો ખેડૂત વાવનો ખેડૂત સોયગામ બાબર કમોસમી વરસાદના કારણે એને એટલું બધું નુકસાન થયું છે કે જેને સરકારે આ સમયની અંદર મદદ કરવાની જરૂર હતી પણ જે પ્રમાણમાં નુકસાન થયું અહીંયા મુખ્યમંત્રી આવ્યા મીડિયા વાળાને બધાને સાથે લઈને આવ્યા મંત્રીઓ આવ્યા અને એવડી મોટી જાહેરાતો કરી કે અમને પોતાને પણ એમ હતું કે આ આ કપરા સમયની અંદર સરકાર કંઈક સારી મદદ કરશે પણ આજ સુધી આ દિવાળી તો ગઈ પણ હજુ આ ચોમા સિયારાની સિઝન તો આજ સુધી પણ આ ખેડૂતોને કોઈ વળતર મળ્યું નથી સરકાર સુધી પહોંચે એના માટે કરીને આ જન આક્રોશ રેલી નું આયોજન કર્યું છે અહિયાં ખેડૂતો એક બાજુ કુદરતી આફતોથી ઘેરાયેલો છે અને બીજું ભારતીય જનતા પાર્ટીના નેતા હોય તેમના માણસો હોય તો એમને કમલમમાં બોલાવીને કોઈ પણ કોન્ટ્રાક્ટર જોતો હોય તો રાતોરાત મળી જાય પણ મારો બનાસકાંઠાનો ખેડૂત આજે સીઝનમાં ખાતર માટે કરીને લાંબી લાંબી લાઈનો લગાવે તો આજે મારા ખેડૂતને ખાતર મળતું નથી એ આ પરિસ્થિતિ આજે આ બનાસકાંઠાના ખેડૂતોની છે કોંગ્રેસની સરકાર હતી તો ખાતર આપવા માટે કરી નેણોની થેલીઓ ભેગી નતા આપતા ખેડૂતોને જેટલું જોતું હોય એટલું એરિયા ખાતર ને ડીએપી ખાતર એ સમય મર્યાદાની અંદર આપતા હતા આજે બીસીના જે યુવાનો એને ફોર્મ ભરાવા માટે એના ઉપર દબાણ કરવામાં આવે એને વધારાનું કામ કરવામાં આવે પણ એને ના વળતર આપે કે ના એમને કોઈ કાયમી કરે આજે હજારો યુવાનો તરાર આધારિત નોકરી કરે છે જેમની નોકરી માટેની કોઈ સલામતી નથી અને એમને

જગ્યા રહેવા માટે નથી ક્યાંક ખરાબાડામાં રહેતા હશે અને વારંવાર એના વાયદા આપ્યા કે ભાઈ અમને એક વખત તમે વોટ આપો તો અમે તમને તમારે જેટલો ખરવાર છે એટલું રેગ્યુલર કરી આપશો ડ્રોન થી સર્વે કર્યા અને વગર ચૂંટણી માં વાયદા આપ્યા પણ આજ સુધી ખરાબ હવાડા એક પણ રેગ્યુલર કર્યા નથી અને કઈ બી ચૂંટણીઓ પંચાયતી રાજમાં આવતી જતી હોય કોઈ સરપંચ ચૂંટણી હારે તો એને સસ્પેન્ડ કરાવવા કે બીજાને કોઈને હેરાન કરવા માટે કરીને હાઈકોર્ટ સુધી જઈને દબાણ દૂર કરાવે અને મારા ગરીબોના ઝુંબડા આ બનાસગાંઠાના વિસ્તાર માં પડી રહ્યા છે ને એના માટે કરીના જડાકોરો શૈલી નું આયોજન કર્યું છે ત્યારે અનેક મુદ્દાઓ એવા છે કે જે સરકાર સુધી પહોંચાડીશું અને ખાસ કરીને એસઆઇઆર એસઆઇઆર આર એટલે આપણો જે અત્યારે આપણે બધા જ જે બેઠા છીએ એ તમામ હાલની તારીખમાં જે સરકારે ઝુંબે સુવાડી અને મતદાર યાદ યાદી સુધારણા કાર્યક્રમ કર્યો એમાં આપણે હાલની તારીખમાં કોઈ મતદાર યાદ નથી આ ભારતના બંધારણમાં કોઈ નાગરિકને સમાન હક મળ્યો હોય અને કોઈ વસ્તુ મફત મળી હોય તો એ બંધારણમાં આપણાને એક વ્યક્તિને એક વોટનો અધિકાર મફતમાં મળ્યો છે અને વોટનો અધિકાર માટે કરીને જ્યારે મતદાર યાદી એ વેરિફિકેશનનો પ્રોગ્રામ ચાલતો હોય ત્યારે અમુક પાર્ટીઓ જ્યારે મિટિંગ કરતી હોય તો એ મિટિંગની અંદર કહેવામાં આવે છે કે જે કોંગ્રેસ ને વાળા જે વર્ગો છે ને ને એના ફોર્મ ભરાય એવું એવું કરજો નથી પણ તમને બધાને વિનંતી કરીએ છીએ કે આપણો પોતાનો એક વોટ નો અધિકાર નો લોકશાહી અંદર એક વોટ અધિકાર મળ્યો છે એ છીનવાય ના જાય એના માટે કરીને સમય મર્યાદા અંદર ફોર્મ ભરાવજો મારે આપણે મજૂરી મજૂરીયાતે ગયા હોય નોકરીએ ગયા હોય ગુજરાતના ભારતના કોઈ પણ ખૂણે હોય તો એના વર્તમાન ફોટો હોય એના ડોક્યુમેન્ટ હોય એ મંગાવી અને તમામ કોંગ્રેસના કાર્યકરો ગલીમાં મોહટલામાં વધારે ફરી અને જેટલા આપણા મતદારો છે એ મતદારો પાછા રહી ના જાય અને સમય મર્યાદાની અંદર એનું ફોર્મ ભરાવ્યું કરજો મને ઘણા બધાએ ફોન કરીને કીધું કે બેન અમારી પાસે તો ચૂંટણી કાર્ડ છે અને મતદાર યાદીમાં નામ હોય તો તમારું ચૂંટણી કાર્ડમાં નામ આવ્યું હોય પણ એ હવે બધું જૂનું થઈ ગયું આ બધું હવે નવા કરવાનું છે નવું કરવાનું છે ત્યારે આપણા મતદાર યાદીમાં પૂરેપૂરા નામ આવે અને કોઈ આપણા નામ ગાડી ના નાખે એની પણ આપ સૌ ખબર રાખજો આવનાર સમયમાં જિલ્લા પંચાયતની ચૂંટણી હોય તાલુકાની ચૂંટણી હોય એ ગભે ગભો આપણે એકાબીજા સાથ સહકાર આપીને લડીશું અને ખાસ કરીને તો આજે જન ને કોંગ્રેસ પક્ષના જવાબદાર આગેવાનો

બંધારણ એક જવાબદાર આગેવાન છીએ એક કાર્ય કરશીએ અમે આ એવી કોઈ ભાષા નહીં વાપરીએ કે અમે ફકીર ફકીરનાથ દેશમાં અમે જોરો લઈને નતા રહીશું અમે હાર હોય કે જીત હોય પણ જ્યાં પણ લોકોને જરૂર પડશે આ દેશના લોકોને જરૂર પડશે બનાસગાંડાના ખેડૂતોને જરૂર પડશે સત્તા હોય કે ના હોય જ્યાં પણ વરવડી તંત્ર સામે લડવું પડે કાત થી લડીશું અને અમારા કોંગ્રેસના ને કોઈ પણ તંત્ર હોય એને કોઈ દબાવવાની કોશિશ ને તો આ મંચ અને બધું જ એક એક અમારા કાર્યકર ના માં તૈયાર છે અને જે પણ સત્તામાં બેઠા લોકો એટલું અમાર આ સત્તા કોઈની કાંઈ બી જાગીરી નથી આ તમારા બાપની કોઈ જાગેરી નથી આ લોકશાહી છે અને ની અંદર એ પરિવર્તન આવતું હોય છે એટલે મહેરબાની કરીને કોઈ કોંગ્રેસના કાર્યકરને ક્યાંય દબાવવાની કોશિશ ના કરે અમે ગાંધી વિચારધારાવાળા છીએ અમે સરદાર વિચારધારાવાળા છીએ પણ જો તમે કંઈ વધારે એવું કર્યો તો અહીંયા ભગતસિંહ પણ બેઠા છે